ભરૂચની મનોદિવ્યાંગ બાળકોની કલરવ શાળાના યોજાયેલા વાર્ષિક ઉત્સવમાં બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી ઉપસ્થિતોને મંત્રમુગ્ધ કર્યા. ભરૂચના પ્રવીણ મોદી તથા તેમના ધર્મપત્ની નીલાબેન મોદીના ઘરે થયેલા મનોદિવ્યાંગ બાળકના જન્મ બાદ આવા અનેક બાળકોને ઉત્તમ સંસ્થા મળે તે માટે શહેરીજનો તેમજ ઔદ્યોગિક એકમોનો સંપર્ક કરી સાથ સહકાર મેળવ્યો. વર્ષ ઓગણીસો બાણુંમાં કલરવની સ્થાપના કરાઈ. આ એક ઉત્તમ સંસ્થાને આજે વટવૃક્ષ બનાવી ભરૂચ જિલ્લાના મનોદિવ્યાંગ બાળકોના વિકાસ માટે સમાજને અર્પણ કરી પ્રવીણ મોદીજી અંતિમ શ્વાસ લીધો. રૂમટા સ્કૂલના હોલમાં જેપી કોલેજના નિવૃત્ત પ્રાધ્યાપિકા મીનળબેન દવે દ્વારા શરૂઆતથી માંડીને અત્યાર સુધીની કલરવની સ્મરણ યાત્રા તૈયાર કરી તેનું પાવર પ્રેઝન્ટેશન રજૂ કરાયું. વાર્ષિક દિને કલરવ સ્કૂલના મનોદિવ્યાંગ બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃત્યો રજૂ કરી.
આંગણે પધારજો મોંઘા મહેમાન, વંદન મારા મહેમાનો, વંદન મારા મહેમાનો, સ્વાગત સ્વીકારજો. તોરણિયા બંધાવ્યા દ્વારે, તોરણિયા બંધાવ્યા દ્વારે, ચોખલિયા પધરાવ્યા આજ.
धर्म किया है, उनका मंगल होए।